હવે તમને જાગુબેન કંટારીયા એ થોડીક સારી ટેવો વિશે, જીવનમાં કેવી રીતે વૈજ્ઞાનિક અભિગમ રાખવો અને સારી ટેવો વિશે સમજાવશે જાગુબેન કંટારીયા.
આ બાજુ જોઈને જ તે બધાએ વાત કરી છે. હવે આ બાજુના છોકરા સામે જોઈને વાત કરીશ, કારણ કે એ લોકોના બહુ સવાલ હતા, બરોબર ને? જો નીચે જોઈ ગયા અમારા વાલા બાળકો કે જે ને બહુ હસવું આવે છે, પણ તમારા સવાલ હોય તો અહીંયા વહી આવો, તમને માઇક આપું. નહીં તો એ જ વસ્તુ છે કે અહીંયા ઊભા રહીને એટલા બધા વચ્ચે કાંઈક વસ્તુ કેવી કે સમજાવવું ને, એ તમે જ્યારે ઊભા થઈને બોલશો ને ત્યારે ખબર પડે. અને એ બધાએ ડર કાઢવાનો છે સ્ટેજ ઉપર બોલવું, સ્કૂલમાં કે ગમે ત્યાં, કારણ કે આપણે કોળીના છોકરા છીએ, ખાલી કોળીના છોકરા છીએ એવું બોલવાથી નહીં થાય, અહીંયા સુધી આવવું પડશે. એ ગમે સંસ્થા હોય, તમે આગળ ભણીને હજી ગમે વિભાગમાં જાઓ ત્યાંય તે તમે ઊંચું પદ લ્યો અને કોળી સમાજનું ગૌરવ વધારવો, એ માટે આ બધું પ્રયત્ન થઈ રહ્યા છે કે તમને નાનેથી જ એવું ટેવ, શિક્ષણ, શિસ્ત જાળવશો તો તમે આગળ વધશો. એક તો પેલા અત્યારે બધા આમ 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 હલ્લો છો ને એ બંધ થઈ જાવ, સીધા ટટર વ્યવસ્થિત બેઠી જાઓ, બરોબર? 3 કલાકનું પિક્ચર જોઈ શકીએ છીએ, બરોબર? તો 2 કલાક વર્ષે એક જ વખત ઇનામ વિતરણ હોય છે, 5-5 વખત ઇનામ વિતરણ હોતા નથી. તો 2 કલાક સમાજના કોઈ પણ કાર્યક્રમ હોય ને તો એમાં આપણે આવવું જોઈએ સમયસર અને બેસવું જોઈએ અને ધ્યાન આપવું જોઈએ. જો ખરેખર આપણે કોળી સમાજના દીકરા દીકરીઓ હોય તો. સાચું કે ખોટું? તો બસ હવે વ્યવસ્થિત બેઠજો. તમે બધા એવા ઢીલા ઢબ કેમ થઈ જાઓ છો? હજી તો તમારે પોલીસ બનવાનું છે. આમાંથી મેજોરિટી પોલીસમાં આંગળી ઊંચી કરી હતી, મેં જોયું હતું, બરોબર? તો પછી અને શિક્ષક બનવાના હોય તો અમારી છોકરીઓ બધી શિક્ષક બનવાની, તમારે તો ઊભા રહીને જ બોલવાનું છે. પણ છોકરાઓ જે પોલીસમાં હાથ ઊંચા કર્યા ને એ બધા ધ્યાન રાખજો, પેલા શિસ્તમાં બેઠતા શીખો. હવે એક તો પેલા તો સવારથી જ તે, સવારમાં ઉઠો ત્યારથી જ તે તમે બ્રશ કરવાનું, નાવાનું, ધોવાનું અને તૈયાર થઈને ટાઈમે જવાનું, બરોબર? આમાંથી લગભગ બધા કરતા હશે, પણ ક્યારે મમ્મી કે પપ્પા કે દાદા કે બા કે કોઈ ખીજાઈને કહેતું હોય ત્યારે 10% છોકરા એવા હશે કે એની મેળે ઊભા થઈને કરતા હશે. સાચું કે નહીં?
હા, સાચું સાચું, બધા સાચું જ કે છે. તો એ તો સ્વીકારો જ ને. તો એની માટે હવારમાં ઉઠાતું કેમ નથી? તો આપણે 8 કલાક 6 કલાક પહેલા વયા છીએ. રાત્રે 12 વાગે સુતા હતા, રાત્રે 12 ગયા હતા, અમે થાકી ગયા છીએ, અમે આમ કર્યું છે, બરાબર? એટલે તમે તમારી દિનચર્યા હરખી કરવાની છે, બીજું કઈ નથી. તંદુરસ્ત ક્યારે રહીએ કે જ્યારે આપણે સવારથી રાત સુધીનું આપણું દિનચર્યા છે એ વ્યવસ્થિત જીવીએ. એમાં મારા ઘડીએ મમ્મી ટોક ટોક કરવા આવે, બહાર હું બતાય છે તને, ગેટની બહાર કઈ જોવાનું છે તો બધાને બતાડું. કાંઈ ડાફોડિયા માર્યા વિના અહીંયા જુઓ, બરોબર? 10-15 મિનિટ જોશો તો તમારી મમ્મીઓ કહેશ નહીં, રોજ કહેશે. હું આજે અહીંયાથી કહું છું, ફરક એટલો છે કે બેટા ટાઈમે ઉઠ, ટાઈમે લેસન કર, ટાઈમે જમ. સવારમાં ઉઠીને તમે લઘર વગર સ્કૂલે વયા જાઓ એટલે શિક્ષક કઈ કે વ્યવસ્થિત આવો, ફરિયાદ કરે ને કે ન કરે? કે શિક્ષક કે હા ભાઈ ગમે એમ વયા આવો, અહીંયા વાંધો નહીં. હે, તો પછી વ્યવસ્થિત જવું એ આપણી ફરજમાં આવે છે. તમે હવે એટલા મોટા છો, સવારના બાળકો હતા એ નાના હતા કે એના મમ્મી પપ્પાએ કે દાદા દાદી કે કોઈ પણ તૈયાર કરી દેવા પડે, પણ હવે તમે મોટા થઈ ગયા છો તો તમારે કંઈક આગળ વધવું છે તો સવારથી જ શરૂઆત કરવાની છે. આપણે સ્કૂલે જઈએ એ માટે ઉઠવું પડે, ટાઈમે ઉઠવા માટે ટાઈમે સૂવું પડે. ગમે એ ફંક્શન હોય, ગમે એ વસ્તુ હોય, આપણે આપણો સમય નિર્ધાર કરેલો હોવો જોઈએ. આમાંથી મોબાઈલ કેટલા રમે છે, જોવે છે? રમવાનું કે જોવાનું કઈ પણ? હાથ ઊંચા કરો, કોઈ મોબાઈલ લેતું જ નથી. હાલો હાથ નીચે મૂકી દો. સરસ, વેરી ગુડ. આમાંથી કોને પોતાનો પર્સનલ મોબાઈલ છે? વાહ, સરસ. મારા સમાજના છોકરાઓ, તમારે પર્સનલ મોબાઈલ છે આ ઉંમરમાં? સરસ સરસ. તો બધાને કોંગ્રેચ્યુલેશન કે તમે આ ઉંમરમાં મોબાઈલ રાખો છો. Thank you. હાલો,
મા બાપને અભિનંદન આપો.
અને મા બાપને અભિનંદન કે તમારા છોકરા આ ઉંમરમાં મોબાઈલ રાખે છે તો એ શું ભણવાના છે? અત્યારથી જ તમને કોંગ્રેચ્યુલેશન કહી દઉં કે એ કાંઈ ભણશે નહીં મોબાઈલ રાખશે તો. પેલા તો જેટલા છોકરાએ મોબાઈલ છે એ બધાના મોબાઈલ આજે લઈ લેજો, આજે છેલ્લો દિવસ, બરોબર? તમારે કંઈક આગળ વધવું છે, શાંતિ વ્યવસ્થિત બેઠીને સાંભળવાનું છે, એમાં મરમર મરમર ન અવાજ આવવો જોઈએ કે એવું કઈ ડિસિપ્લિન શિસ્તનું કઈ આવતું જ નથી. હા બસ, તો મોબાઈલ છે ને એ ધીમે ધીમે આપણી આંખ અને મગજ બંનેને નુકસાન કરે છે. એટલે રાત્રે આપણે મોડે સુધી મોબાઈલ જોઈએ ને તો હુઈ ન કે સવારે ઉઠી ન કે, ટૂંકી ટચ એટલી વાત. એટલે મોબાઈલ લેવાનો જ બંધ. અને જેને પોતાનો મોબાઈલ છે આજે તેના મમ્મી પપ્પાને પાછો આપી દે, મારે મોબાઈલ નથી જોતો, તમે મારું ભવિષ્ય બગાડવા માંગો છો, એમ જ કહેવાનું, આ મોબાઈલથી જ મારું ભવિષ્ય બગડશે. એટલે મોબાઈલ આજે જ તમારા મમ્મી પપ્પાને દઈ દેવાનો. અને રોજનું 4 કલાક વાંચન થાય એવો સમય કાઢવાનો હોય તો સ્કૂલેથી આવ્યા પછી 4 કલાક વાંચન કરવાનું છે. હવે જે અવાજ કરે છે એમને લોકોને ખાસ વિનંતી કે અહીંયા આવીને અવાજ કરો, જે વાતો કરવી ને અહીંયા આવીને આપણે બધા સાંભળે ને. ચાલો ભાઈ તું અહીંયા આવ. ના ના નહીં આવ, બરોબર. મોબાઈલ એવી વસ્તુ છે કે દરેકના મા બાપ, હું તે એક મમ્મી તરીકે ના જ પાડતી હોય છતાંય છોકરા લઈ લેતા હોય, તો એની માટે એક દિવસ ફિક્સ કરો કે રવિવારે 2 કલાક મોબાઈલ લેવાનો, 2 કલાક જ તે. અને બહુ એમ થાય કે મારે મૂકી જ દેવો છે, તો આવતા વર્ષે ઇનામ વિતરણમાં જે છોકરા અહીંયા આવીને કહેશે ને કે મેં મોબાઈલ આખું વર્ષ નથી લીધો, અને એના મા બાપ કન્ફર્મ કરશે, અમે કન્ફર્મ કરશું, એને અલગથી હું મોટું ઇનામ હું આપીશ. હા, ઈ મોટું ઇનામ ઈ તો એના ઉપર ડિપેન્ડ થાય કે એને કેટલા ટાઈમથી મોબાઈલ હાવ મૂકી જ દીધો છે. ઈ પાછું ચેકિંગ હું કરીશ, એવું નહીં ઘરે આવીને કરીશ. તમારે બધાને ઘરે તો હું આવી શકું ને? તો પછી જે મોબાઈલ મૂકશે ને એની આંખ ને મગજ સારા થશે અને એને પાસે સમય રહેશે. પછી સાંજે આવીને તમે તમારું લેસન નથી કરતા, લેસન બાકી રહી જાય છે. સ્કૂલમાં બહુ હોમવર્ક આપે છે, જાજુ આપી દે છે, ટ્યુશનમાં બહુ આપી દે છે, બરોબર. અમારી પાસે સમય નથી રહેતો, તો મોબાઈલ પકડવાનો સમય ક્યાંથી આવી જાય છે? ટીવી જોવાનો સમય ક્યાંથી આવી જાય છે? જમતા જમતા કોણ ટીવી જોવે છે? હાલો હાથ નીચે મૂકી દો. હવે જમતા જમતા કોઈ દિવસ ટીવી, મોબાઈલ જોવું કે ટીવી જોવું, વોટેવર, અત્યારે મોબાઈલ ને ટીવી ભાઈ એક સરખું જ થઈ ગયું છે, બરોબર.
મોબાઈલ જોવે જમતા જમતા.
એટલે જમતા જમતા જો મોબાઈલ કે ટીવી જોતા હોય ને તો એક વસ્તુ યાદ રાખજો, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ તમે જમતા હોય ને ત્યારે તમે બીજી પ્રવૃત્તિમાં ધ્યાન રાખો ને તો તમારી પાચન શક્તિ નબળી પડે. તમારું ખાવાનું છે એ પાચન તો થાય જ કે આમનામ જ શક્તિ આવી જશે, ખાવાનું જોવો ને સીધું વયું ગયું, ખાવ છો ને તો એ ખાયા પછી પાચન શક્તિ તમારી નબળી પડે છે અને પાચન સરખું નથી થતું. અને ખરેખર તમે મા બાપ હારે જમતા હોય તમને ધ્યાન ન હોય કેટલું ખાધું કેટલું નહીં, ખાઈ ખાઈને વયા જવાનું. એની બદલે મમ્મી પપ્પા, નાના ભાઈ બહેન, દાદા દાદી હારવાર ખાતા હોય તો એની સાથે બે શબ્દ કંઈક બોલતા બોલતા કે વાત કરતા ખાઓ તો તમને મજા આવશે ને એમને મજા આવશે કે હા મમ્મી આજે સ્કૂલે આમ થયું આમ થયું.
હવે ખોટું બોલવાની વસ્તુ તો સૌથી પેલું જ આવે, મને બહુ પેટમાં દુખે છે, આજે હું સ્કૂલે નહીં જાઉં, આજે મને તાવ જેવું લાગે છે, આજે હું સ્કૂલે નહીં જાઉં. આ બધા કોમન શબ્દ છે, છે કે નહીં? નહીં. સરસ, તો ન કરતા હોય તો બહુ સારા છોકરાઓ છો, બરોબર? અને જેને જેને મોબાઈલ છે એને હાથ ઊંચો કર્યો છે ને, તમારા મા બાપને લઈને ખાસ મને અહીંયા મળીને જાજો, બરોબર? હું તમારા એડ્રેસ લેવાની છું અને તમારા ઘરે આવવાની છું. અને મોબાઈલ ઉપયોગ નથી કરવાનો. લેસન કર્યા પછી, ટ્યુશનનું લેસન કર્યા પછી તમારી પાસે રમત ગમત કરવાની છે. તો કઈ રમત ગમત? મોબાઈલની નહીં. ક્રિકેટ રમો કે બહાર શેરીમાં છોકરા વારે કંઈક તમે અડવાંદા રમતા હોય, સંતા કુકડી રમતા હોય, આવું રમવાનું છે. કોઈક વોલીબોલ રમવા જતું હોય. અવાજ બંધ, અવાજ બંધ, એક જ વખત કહેવાનું હોય. કોને વાતો કરવી છે? અહીંયા આવીને કરો. મેં તમને પહેલા જ કીધું કે અહીંયા આવીને બોલવું અને બેઠા બેઠા આમ કરવું ને તેમ કરવું, હા ના કમેન્ટ પાસ કરો છો. અવડા અવડા છોકરાઓ આપણા બહુ હોશિયાર છે, વાલીઓ સાંભળજો. હું અત્યારે આટો મારતી હતી, એકો એક છોકરા અહીંયાથી કોઈ પણ વસ્તુ જાય ને એટલે એના નેગેટિવ કમેન્ટ, એટલે કે એની ઉપર કટાક્ષ દઈને, એટલે આવું ઘરમાં તમે કરતા હશો. તમે બહાર જાઓ ને એટલે તમે બોલો ને એટલે પાંચ જણા તમારી સામે જોતા જ હોય કે આ છોકરો કેમ આવું બોલે છે. આપણા સંસ્કાર એવા ન હોવા જોઈએ. કોઈક તમને સારું શીખવતા હોય, તમને ન ગમતું હોય તો મૌન ધારણ રાખવાનું, પણ એની ઉપર કટાક્ષ ને આડાવાળા શબ્દો બોલવાથી આપણું જ તિરસ્કાર થવાનું છે. આમાંથી પોલીસમાં બધાએ હાથ ઊંચા કર્યા, તો એવી રીતે હું એમ કહું છું કે ડોક્ટરમાં થવા જોઈએ. આપણા સમાજના લોકો ડોક્ટરમાં જવા જોઈએ, કલેક્ટર બનવા જોઈએ, કે જે આખું તંત્ર ચલાવતા હોય. તો એની માટે મહેનત કરવી પડે. અને તમે એમ કહો કે અમને નથી ખબર પડતી, તો તમારા સગાવાલા ઘરમાં, આ જ્ઞાતિમાં બધા એવા લોકો છે કે જે એકબીજાને સપોર્ટ કરે છે, જે જાણકારી દે છે. તમને ન ખબર પડતી હોય તે બીજાને સપોર્ટ કરતા હોય. તો આપણે ઈ જાણતા શીખો અને કુટેવ બધી દૂર કરો, આળસ દૂર કરો. આ મને સજેશન આવ્યું છે. તમે વિચાર કરો કે આપણા વાલીઓ કેટલા સજાગ જ છે, પણ છોકરાઓ તમે નથી સમજતા. એ તમારા જ કોઈકના મા બાપનું સજેશન છે. વિચાર કરો કે બાળકો મોબાઈલનો ઉપયોગ શું કરવા લે? મમ્મી મારા ક્લાસમાં રહી ગયું હતું ને, મારે ઓનલાઈન ઓલા ક્લાસમાં જોવાનું છે, ઓલામાં જોવાનું છે. અને અત્યારે ખરેખર યુટ્યુબ કે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ ઉપર એવું બધું આવે છે કે મા બાપને એમ થાય કે હું મારા છોકરાની ક્લાસીસમાં એડમિશન લઈ લઉં તો, હું આમાં લઈ લઉં તો કે ભાઈ મારો છોકરો હોશિયાર થઈ જાય. એને સ્કૂલે કદાચ હરખું ન સમજાતું હોય, ટ્યુશનમાં ન હરખું સમજાતું હોય, તો આવા વેદાંતા છે, બાયજુ છે, આવા બધા મોટી મોટી કંપનીઓ ફ્રીમાં પેલા ટ્રાયલ ડેમો લેવડાવે કે ભાઈ આમાં છોકરાને સારું આવડે, પછી આપણે જોઈએ વાલી તરીકે એટલે આપણને ગમે, આપણે એમ કે આ છોકરાને દઈએ, એમ કરીને છોકરાને લત લાગે છે. અને લત લાગે અને છોકરા પછી સતત ઈ મોબાઈલમાં જ રહે છે. પેલા તો વિડીયો જોવે છે, પણ વિડીયોમાંથી પછી ક્યાં ના ક્યાંય નીકળી જાય, કારણ કે બધા મોટા લોકોને ખબર જ છે કે આપણે એક વિડીયો જોતા હોય વચ્ચે 2500 જાતની એડવર્ટાઇઝ આવતી હોય કે એની ઉપર ટચ કરો એટલે ખુલ્લી જાય. તો તમને શું લાગે છે કે બાળક ભણતું જ હોય કે બીજે તે રસ્તે ચડી જાય? વાલીઓ કે જો ચડે કે ન ચડે? તો એ આપણે જ ભૂલ કરીએ જ ને. આપણા બાળકને આપણે ડિજિટલ દુનિયામાં નથી લઈ જવા. બાયજૂસ જેવી કંપની જ્યારે બંધ થઈ જતી હોય એનું એક જ કારણ છે ડિજિટલ પ્લેટફોર્મ. શાહરુખ ખાન જેવો બ્રાન્ડ એમ્બેસેડર એની જાહેરાત કરતો હોય છે, એટલું બધું એની વિશે પ્રમોટ કરતો હોય છે, અને એ કંપની ડૂબી જાય છે માત્ર ને માત્ર ડિજિટલ પ્લેટફોર્મને લીધે. તો આપણે એવું કરવા કરતા આપણા છોકરાને પુસ્તક તરફ જ વાળો. એની માટે કોઈ ખર્ચો નથી કરવાનો. તમારે બધાને પાઠ્યપુસ્તક છે જ તે, પાઠ્યપુસ્તક વાંચવાનું રાખો, વાંચન વધારો. યુટ્યુબમાં વિડીયો જોવાથી આ એમાં ઓલા મિસ સમજાવે છે, લેક્ચર લઈ લઈએ એમાં બહુ સરસ સમજાવે છે. મારો છોકરો એમ જ કહેશે કે મમ્મી ન સમજાણું હોય તો અમુક ટોપિક એમાં બહુ મસ્ત સમજાવે. મેં કીધું એ ટોપિક સમજવાનો અડધી કલાક જ હોય, પણ પછી 2 કલાક તમે મોબાઈલ બીજી જગ્યાએ વાપરો છો, ગેમ રમી લ્યો, બીજા વિડીયો જોવો. સાચું કે ખોટું? હા, ખોટું. તો ખોટું હોય એની માટે સારું, પણ જે સાચું એવું કરતા હોય થઈ જ જાય. મોબાઈલ જોતા હોય એટલે બેનો હોય તો ઓલી મહેંદીની રીલ્સ આવે, ઓલા મેકઅપની રીલ્સ આવે, બરાબર ને? હા કે ના? આવી જ જાય વચ્ચે, એટલે આપણું મગજ ડાયવર્ટ થઈ જાય. એટલે મોબાઈલનો ઉપયોગ ભણવા માટે કરો જ નહીં. પુસ્તકને વાંચન સારું રાખો, લખવાનું સારું રાખો, તો તમે આગળ વધશો, વધશો ને વધશો. અને મારી જેમ તમે કંઈક બોલી શકશો અને કરશો.